નમસ્કાર, બનેસંગભાઈ ચૌહાણ, ગ્રામસેવક, ગામ વરલ. આપણે ડ્રોનથી દવા છાંટવાનું છેલ્લા ત્રણેક દિવસથી વરલમાં કામ ચાલે છે, તો આપણે ખેડૂતનો જ અભિપ્રાય લઈએ કે કેવું રહ્યું તેમને. ગઈકાલે આપણે મકાઈમાં તેમજ આજે તેમની મગફળીમાં, તો બે દિવસથી એમનું પોતાની ખેતરમાં જ તે આપણે દવા ડ્રોનથી છાંટીએ છીએ, તો ખેડૂતનો આપણે પૂછીએ કે કેમ કેવો અનુભવ રહ્યો.
મારું નામ જયદીપ વાઘોશી ધીરુભાઈ. આપણે મકાઈમાં દવા છટાવી હતી, અમેરિકન મકાઈ છે આપણે મીઠાઈ. અને ઊંચી જતા પછી આપણે પંપથી દવાનો છંટકાવ કરી નો એક ઉપર, એટલે ઉપર આપણે જે સમરા આવે ને એમાં ઈળ રહી જાય, એટલે આપણે ડ્રોનથી દવા છટાવી તો બહુ સરસ રહે છે કામ, અને ઈળ બધી મરી જાય છે. અને બે દિવસમાં આમ તમને અનુભવ સારો રહ્યો ટૂંકમાં ખેતીવાડી તરફથી. આપણે પહેલાંના ગઢિયા ટૂંકમાં દવા છાંટતા પણ એ ઉપર કાંઈ છટતે તે માલ લે નીરવામાં ઈળ વાળું અને બહુ ખરાબ બગડી ગયેલું આવતું, આનાથી બહુ સારું રહે છે ડ્રોનથી.
એગ્રીઓન ડ્રોન દ્વારા જે કામ કરવામાં આવ્યું એમાં તમને સંતોષ થયો?
અમને ડ્રોન દ્વારા કામ કરવામાં એમાં સંતોષ પૂરેપૂરો છે, સો ટકા અનુભવ આમ રિઝલ્ટ આવ્યું એવું લાગે છે.
અચ્છા.
જે આપણે પંપેથી દવા છાંટવી છે એવી, તો એની કરતાં જે ડ્રોનથી ઉપર આકાશ છોડવાને મળે છે, પ્રેશરથી જે દવા થાય છે પંખાથી, તો સારું રહે છે.
એક એક ખૂણા કવર થઈ ગયા બધા?
બધે ચારે ચાર ખૂણા કવર થઈ જાય છે.
બધે જ કવર થઈ ગયું છે.
હા, કોઈ એક કે પણ છોડવો બાકી નથી રહેતો.